નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. તો મિત્રો, શ્રાદ્ધ પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે, જે 2 ઓક્ટોબર સુધી ચાલશે. પિતૃઓને પ્રસન્ન કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો આ સમય છે. પિતૃપક્ષના 15 દિવસ દરમિયાન આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. તેથી આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી, બલકે પિતૃઓનું સન્માન કરવા માટે તેમના માટે શ્રાદ્ધ, દાન, બ્રાહ્મણને ભોજન વગેરેનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત આ સમય ખૂબ જ સરળ રીતે પસાર કરવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત ઉપયોગ માટે નવી વસ્તુઓ ખરીદવા પર પ્રતિબંધ છે. પિતૃપક્ષ દરમિયાન દાન માટે જ વસ્તુઓ ખરીદવી જોઈએ. આ સિવાય પિતૃપક્ષ દરમિયાન આવી 7 વસ્તુઓ ખરીદવાની પણ મનાઈ કહેવામાં આવે છે, જેને ખરીદી કરવાથી ભયંકર દોષ થાય છે. તેમજ અમુક એવી શુભ વસ્તુઓ છે જેને આ સમય દરમિયાન અવશ્ય ખરીદી લેવી જોઈએ. મિત્રો, તે પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ તથા હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌપ્રથમ જાણીએ કે કઈ વસ્તુઓ આ સમય દરમિયાન ખરીદવી જોઈએ. નંબર 1, પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદો. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદવું શુભ માનવામાં આવે છે. પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. તેમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુને કાળા તલ ખૂબ જ પ્રિય છે. પિતૃપક્ષ દરમિયાન તેની ખરીદી કરવાથી પિતૃદોષથી રાહત મળે છે.
નંબર 2, પિતૃપક્ષમાં જવ ખરીદો. તમે પિતૃપક્ષમાં જવ ખરીદી શકો છો. એવું કહેવાય છે કે જવ પૃથ્વી ઉપર ઉત્પન્ન થનાર પ્રથમ અનાજ હતું. તે પણ સોના જેવું જ માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન જવ ખરીદવાથી આર્થિક લાભ થાય છે. નંબર 3, પિતૃપક્ષ પર નવા વસ્ત્રો ખરીદો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ વસ્ત્રો તમારા ઉપયોગ માટે નહીં, પરંતુ તમારા પૂર્વજો માટે ખરીદો અને તેમને અર્પણ કરો. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ શાંતિના આશીર્વાદ આપે છે. નંબર 4, પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદો. શાસ્ત્રોમાં પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તે પિતૃઓને અર્પણ પણ કરવું જોઈએ. તેનાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે. નંબર 5, પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદો. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધમાં તમારે તમારા પિતૃઓને કાચા ચોખા અર્પણ કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે ચોખાને ચાંદી સમાન માનવામાં આવે છે. તેથી તમે તમારા પૂર્વજોનું ધ્યાન કરીને કાચા ચોખા અર્પણ કરી શકો છો. તેનાથી ધનમાં વધારો થાય છે. નંબર 6, સફેદ ફૂલ. સફેદ ફૂલનો ઉપયોગ પિતૃઓને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો પિતૃપક્ષ દરમિયાન ઘરમાં સફેદ ફૂલ લાવવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે. તો મિત્રો, હવે જાણીએ કે કઈ વસ્તુઓ આ સમય દરમિયાન ના ખરીદવી જોઈએ. પિતૃપક્ષમાં આ વસ્તુ બિલકુલ ના ખરીદવી જોઈએ, નહીંતર ત્રિદોષનો સામનો કરવો પડી શકે છે. જરૂર હોય તો પિતૃપક્ષ પહેલાં જ આ વસ્તુ ખરીદી લેવી જોઈએ. નંબર 1, મીઠું. શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખત મનાઈ છે. જો તમે શ્રાદ્ધ ભોજન અથવા દાન માટે મીઠું દાન કરવા માગતા હોય તો તે વધુ સારું છે, તો તે અગાઉથી ખરીદી શકો છો. શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુ માનવામાં આવે છે.
આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ના કરવી જોઈએ. નંબર 2, સોના ચાંદીની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના ચાંદીના ઘરેણાં ન ખરીદવા જોઈએ. જો તમને આ વસ્તુઓની જરૂર હોય તો તમારે પિતૃપક્ષની શરૂઆત પહેલાં અથવા પછી તેને ખરીદવી જોઈએ. નંબર 3, શાકભાજી. આ સાથે જ પિતૃપક્ષ દરમિયાન કેટલીક શાકભાજીનું સેવન પણ પ્રતિબંધ માનવામાં આવે છે, જેમ કે લસણ, ડુંગળી, મૂળો અને કંદ જેવી શાકભાજી ન ખરીદવી જોઈએ. નંબર 4, પિતૃપક્ષમાં નવું ઘર, નવી કાર, જમીન, કપડાં, ઘરેણાં, શુભોભનની વસ્તુઓ વગેરેની ખરીદી પર પ્રતિબંધ છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાની મનાઈ છે, કારણ કે તે ત્રિદોષનું કારણ બને છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થાય છે. જીવનમાં મુશ્કેલીઓ તમને છોડતી નથી. આર્થિક નુકસાન થાય છે. નોકરી ધંધામાં પ્રગતિ અટકે છે. સંબંધો અને સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. નંબર 5, સરસવનું તેલ. પિતૃપક્ષ કે શ્રાદ્ધ દરમિયાન તેલ ન ખરીદવું જોઈએ. શ્રાદ્ધ તહેવારની શરૂઆત પહેલાં સરસવનું તેલ ખરીદવું વધુ સારું છે, નહીં તો શનિનો પ્રકોપ તમારો સાથ નહીં છોડે. નંબર 6, સાવરણી. સાવરણીનો સીધો સંબંધ ધનની દેવી લક્ષ્મી સાથે છે અને પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવી ગરીબી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળે સાફ સફાઈ હોય છે તે સ્થાને લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તેને તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડી શકે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ન કરો. નંબર 7, નવા કપડાં. પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ન ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા પર પ્રતિબંધ છે. નંબર 8, આ વસ્તુઓની સાથે પિતૃપક્ષ દરમિયાન તમારે માંસ અથવા દારૂ ન ખરીદવો જોઈએ, ન તો તમારે આ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર તમને જ તકલીફ નથી થતી, તમારા પૂર્વજોની આત્માઓ પણ પરેશાન થાય છે.
તો મિત્રો, જ્યોતિષ આચાર્યના જણાવ્યા અનુસાર આ વસ્તુઓ તમે તમારા ઉપયોગ માટે નથી ખરીદી શકતા, પરંતુ જો તમે પિતૃઓ માટે સરસવનું તેલ અથવા મીઠું ખરીદવા ઈચ્છો છો તો તમે તેમ કરવા પર કોઈ પ્રતિબંધ નથી. નવા કપડાં પણ પિતૃઓ માટે ખરીદીને દાન આપી શકો છો, તેનાથી પિતૃઓ પ્રસન્ન થશે. તો મિત્રો, તમને અમારી આજની આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.